સુલતાનપુરમાં ગણેશોત્સવ દરમિયાન પીઆઈ ખાચર સાહેબનું લોકપ્રિય સન્માન. ગોંડલના સુલતાનપુર પોલીસ સ્ટેશનના પીઆઈ જે એ ખાચર સાહેબે ગણેશ ચતુર્થી મહોત્સવના પાવન અવસર પર ગામમાં આવેલી વિવિધ ગણેશ પ્રતિમાઓના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ગામના અગ્રણીઓ, યુવાનો અને પોલીસ સ્ટાફ સાથે સાહેબે ગણેશોત્સવની જુદી જુદી જગ્યાઓની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે ગણેશ સમિતિ દ્વારા પીઆઈ ખાચર સાહેબનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. સાહેબને ગામલોકોએ ઉમંગભેર આવકાર આપતા તાળીઓના ગડગડાટ અને હર્ષોલ્લાસ સાથે તેમની લોકપ્રિયતાનો પ્રતિબિંબ જોવા મળ્યો હતો. ગામજનોના જણાવ્યા મુજબ, પીઆઈ ખાચર સાહેબ ગામ સાથે સતત સંકળાયેલા રહી સેવા અને સુરક્ષા માટે કટિબદ્ધ રહ્યા છે. તેથી જ તેમની આગમન સમયે લોકોમાં વિશેષ ઉમંગ જોવા મળ્યો હતો. ગણેશોત્સવ જેવી ધાર્મિક અને સાંસ્કૃતિક ઉજવણીમાં તેમની હાજરી ગામની શોભામાં વધારો કરતી જોવા મળી હતી. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.